જિલ્લામાં ચોમાસામાં કુદરત સોળે કળાએ ખીલી છે. હાલમાં જિલ્લામાં આવેલા દેવ હાતરા, ટુંગાઈ માતા, વિસલખાડી અને નીનાઈ તેમજ ઝરવાની ધોધ જેવા ઇકો ટુરિઝમના સ્થળો પ્રવાસીઓને આકર્ષી રહ્યા છે. પ્રવાસીઓને અહીં કેરળના મુન્નર જેવું વાતાવરણ જોવા મળે છે અને આ સિઝનમાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે.
નર્મદા જિલ્લો જે છે એ ગુજરાતનો અંતરિયાળ જિલ્લો કહેવાય, પરંતુ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે અને જ્યારે પણ ચોમાસું આવે છે ત્યારે એના કુદરતી સૌંદર્યથી સોળે કળાએ ખીલી ઉઠે છે અને અહીંયા આગળ પ્રવાસીઓ આખા ગુજરાતની પણ ગુજરાતની બહારથી પણ આવે છે. નજીકમાં જોઈએ તો આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, પોઈચા છે અને એની સાથે સાથે ઝરણા છે, નદી છે, નર્મદા નદી છે અને પ્રવાસીઓ અહીંનું કુદરતી સૌંદર્ય માણીને ખૂબ જ આનંદ અનુભવે છે.
પ્રવાસીઓને નર્મદા જિલ્લામાં જ આવી અને મુન્નારના જે કેરલા છે તેના જેવી પરિસ્થિતિ અહીંયા જોવા મળશે. જો પ્રવાસીઓ અહીંયા નજીકના જે દેવહાત્રા છે, વિસલખાડી છે, તુંગાઈ માતા છે, એવા સ્થળોએ જશે ત્યારે એમને એવી અનુભૂતિ થશે કે જાણે વાદળમાં ફરી રહ્યા હોય. એટલે નર્મદા જિલ્લો અત્યારે ચોમાસાની સિઝનમાં પ્રવાસીઓ માટે ફરવાલાયક બની રહ્યો છે. વિશાલ પાઠક, દૂરદર્શન સમાચાર, નર્મદા.